હાલોલના ગોધરા રોડ સ્થિત વીર ન્યૂલુક સેન્ટ્રલ સ્કૂલ ખાતે શાળાનો વાર્ષિક રમતોત્સવની ઉજવણી શાળાના આચાર્ય અને શાળાના ટ્રસ્ટીના માર્ગદર્શન હેઠળ અ ચોઇસ ઓફ જોયની થીમ સાથે સ્થાનિક ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, પંચમહાલ જિલ્લા સહકારી સંઘના ડિરેક્ટર મયુરધ્વજસિંહ પરમાર, હાલોલ શહેર ભાજપ પ્રમુખ હરીશભાઈ ભરવાડ, ડોક્ટર નીરવ શાહ, અભિષેક ભંડારીની પ્રેરક ઉપસ્થિતિમાં તેમજ મોટી સંખ્યામાં ઉપસ્થિત શાળાના વિદ્યાર્થીઓ અને વાલીઓની હાજરીમાં દબદબાભેર ઉજવાયો હતો. કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી શાળાની શૈક્ષણિક અને સહશૈક્ષણિક વાર્ષિક પ્રવૃત્તિઓને ધ્યાનમાં લઈ શાળાના તેજસ્વી તારલાઓ તેમજ ખેલ મહાકુંભ, કલા મહાકુંભ તેમજ વિજ્ઞાન ક્ષેત્રમાં રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ વિજેતા બનેલ વિદ્યાર્થીઓને અને શાળા કક્ષાએ યોજાયેલ વિવિધ સ્પર્ધામાં વિજેતા બનેલ વાલીઓને ઉપસ્થિત મહેમાનોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. અ ચોઇસ ઓફ જોયની થીમ હેઠળ યોજાયેલ આ વાર્ષિકોત્સવમાં શ્રેષ્ઠતમ એવી તમામ કૃતિઓનો ચિતાર કેજી વિભાગથી લઈને ધોરણ દસ સુધીના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં પ્રાર્થના, welcome dance, theme song સહિત અનેક કૃતિઓ સંગીતના સૂર સાથે રજૂ કરવામાં આવી હતી, જેને લઈ શાળાના બાળકોની કલા તેમજ નૃત્ય દ્વારા પ્રેક્ષકોના દિલ જીતી લીધા હતા. યોજાયેલ કાર્યક્રમનું દિગ્દર્શન, કોરિયોગ્રાફી, નૃત્ય દિગ્દર્શક શાળાના શિક્ષકો દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો, જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના મુખ્ય શિક્ષક તેમજ ટ્રસ્ટીના માર્ગદર્શન હેઠળ ધોરણ છ થી દસના પ્રતિનિધિત્વ વિદ્યાર્થીઓ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમગ્ર કાર્યક્રમ દરમિયાન વાલીઓનો સાથ સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો હતો.